જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને ઘણો ટાઈમ થઈ ગયો આપણે વિડીયો નથી બનાવ્યો એનો. તો આજે રજા હતી તો અમે તો ચાલો આપણે વિડીયો બનાવી નાખીએ. અને ગુરુકુળ જવાનું છે, કેમ કે સુરતમાં આવ્યો ને કેટલો લગભગ આઠ વર્ષ થયા પણ હું જે ગુરુકુળ નહીં ગયો. તો મેં તો હાલો આપણે આજ ગુરુકુળ જવી. અને સુનિલને આવ્યા છે, આયુષના ઘરે છે, તો આપણે ફટાફટ જવી. અને આયુષભાઈના ઘરે બી આવ્યા છે. ભાઈ નાયા ધોયા વગરને બેઠો તો જાને હવે એમના ભંગારીના પેટનો બેસી ગયો તો નાયા વગરને બેઠો વાળો છો
ભાઈ નાઈ નાઈ કપડા તો જો. તે મોટું તે મોટું નથી, વાળ તો મારા આવા જ છે.
જાને હવે સોડા બોડા ખોઈલા હો, સોરેલો માલ હો.
આપણે લીધા આપણે લીધા આ તો નિશાન લક્ષ્મી
હે ચશ્મા ભૂલાઈ ગયા, પાછી જઈ પડશે રૂમે લેવા.
ચશ્મા છે નીચે.
ચશ્મા વગર મજા ન આવે. તૈયાર થઈ ગયા છે અને હવે આપણે નીકળવી સીધા. મળ્યા હવે તમને ગુરુકુળ પહોંચી ગયા છે ગુરુકુળ. અને આપણે સુનિલભાઈ ગયા છે ગાડી પાર્કિંગ કરવા, પછી આપણે જઈએ અંદર.
આ તો સ્કૂલ, આ સ્કૂલ છે, સ્કૂલમાં
પેલા ક્યાં જવાનું છે એ તો અમને ખબર છે, સ્કૂલ છે. સુનિલભાઈ આવી જશે ગાડી મૂકીને. અને આપણે હનુમાન દાદાનું. હાલો હવે આપણે જઈએ અંદર, ટિકિટ ને એવું બધું લઈ લેવી, પછી પાછા આપણે ભેગા થાવી. હા તો બધા કાચમાં મોઢું જોવા મીના, ઘરે નાયા નથી ને એટલે અહીંયા જોઈ તો કેમ છે. ભૂરિયા તો નાયો જ નથી, મને ખબર છે, નાયો જ નથી તું.
હે અલા નાય લીધો.
ના હું આવ્યો તો એમને બેઠો તો
હું ટી શર્ટ કાઢીને બેઠો,
જો ધોળા બતક રહ્યા, સિંહ હુતેલો છે.
ફ્રેન્ડે લોડીને આવ્યો.
તો હાલો ભાઈ પછી આપણે જઈએ કાચની ઘરમાં અંદર જોવા જઈએ બધું કે કેવું છે ગુરુકુળ. તો અહીંયા અંદર આવ્યા હતા, આ બે તો નકરા ફોટા ને એવું જ પાડે છે. મેં કીધું હાલો, મેં તો આપણે આમ જાવી બીજે રખડવા જોવા.
હાલ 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 રખડવાની.
એ કે ઘડી સ્નેપ પાડવા દે, આને તો નકરા સ્નેપ જ પાડવા છે પણ નકરા. હા તો આપડા મહાદેવ નકરા સ્નેપ જ પાડવા, નકરા સ્નેપ બાયુની ઘોડે. બાયુ મરદ છે કે ઓરત છે જો
સમજો દાદી છે, હું છે, તારે છે, તારે છે.
કા એવું જ મારે છે, જોવું છે કીધું. હા એ તો કેવું મસ્ત હે. હાલ ને અંદર જઈએ હવે, ઓલું બધું જોવા જઈએ અંદર. ઓલું આ બધા હાથ મૂકે ને કેમ ખેલી ને એવું. હજે હજે સ્નેપમાં જ વાતો કરે છે.
વાત નહીં કરતો.
હા સ્નેપ મોકલશો ને કી સો ગે આયુષ ગે, આયુષ એક નંબર નો ગે છે હો. હા ખબર છે.
ચાલો હવે આપણે જઈએ અંદર. બહાર તો બધું જોઈ લીધું છે, મસ્તીનું છે. અહીંથી જ આવ્યો અંદર, અહીંયા ચપ્પલ કાઢવાના છે.
કે ટકાની જોવા આવ્યા
તો ભાઈ તો આપણે બધું પ્રદર્શન જોવા આવ્યા હતા, એ તો ભાઈ બંધ છે.
ભાઈ નથી. પારસભાઈ એમ કે કે મારા અમે મોર તો દેખાઈ ગયો અમે.
હા યાર, પાણી સંગ્રહાલય અહીંયા છે. તો ચાલો ભાઈ, હવે અમે ગુરુકુળ અડધું રખડી લીધું છે અને હવે આપણે જઈએ છીએ ઘરે. અને બપોર પછી આપણે ખાઈ પીને પાછા કાંક રાખ્યું. ભૂરિયાને તો મોટો મૂંગો ફૂલી ગયો. લીધો, લઈ લીધો, લઈ લીધો, મજા આવી.
હાલો હાલો ઘરે હાલો. બહુ
ઘરે પહોંચી ગયા છે. આયુષભાઈ જો અત્યારે નાવા જાય છે. હવે નાયા વગર નહોતો ને એટલે.
નાવા જાય.
હા, થાકી ગયો. હા હા, થાકી ગયો. તારે પણ કઈ જવાય જ નહીં.
થાકી નહીં, ગરમી.
બાયું ઘરે થાકી બહુ જાય છે. ગુરુકુળ ગયા પણ પ્રદર્શન તો બન્યું તો ચાર વાગે ખુલે, તો વી આવ્યા ઘરે.
આમાં ન ખવાય, વાગે.
અય ભૂત, તાર દાંત દેખાય તો લે. તું હે કુત્તી. આયુષ કોણ છે? આયુષ શરદી
જોજો ભાઈ, વિડીયો બગાડી નાખ્યા. બપોરે વિડીયો ઉતારવાનો હે.
તને ઈ જ બળે છે, વિડીયો જ બગાડવાનું બળે.
ઓલો ટકલો ટકલો ટકલા.
એ તો મારા તા તું જો જો કરી જો. હાઈટ હાઈટ સ્વાહા. કેમ કરવાનું? લે હા લે લે ઓ હાઈટ મારે ને તાણીથી માર, વાળ પકડી લે. હું હાલો તો ગાય ગા જઈએ આપણે માંડો જો હાઈટ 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 બક્ષો દીધો કરી.
ત્યાં ક્યાં ચાલુ ચોરી? હજી કા ચાલુ છે?
માર હોક માર માર. હાલે તો પણ મારી વાય શું છે? જાને બે માર એને માર.
મો વાગે વાગે હલા વાગે.
વાગે ઓલી ન વાગે નાની અમથી છોકરી.
તેને કામ એટલું જોરથી વાગ્યો?
હે
વાગે.
તૂટી જાય રાવા દે આવે.
ચાલો ભાઈ, આપણે સાડા બાર થઈ ગયા છે, હવે આપણે ખાઈ લેવી અને પછી પાછા ભેગા થઈ જમી ખાઈ નવરા થઈ ગયા છે ને ઘરે આવ્યા હતા. ખાઈ લીધું? ખાઈ ખાઈને પગ પડી ગયો, શ્રીખંડમાં માઇક પડી તોય ખાઈ ગયો તો. ચાલો આપણે જઈ મંદિરે, બાજુમાં મંદિર છે, કિશન ને એના બેઠા છે. આવું છે હાલ ને?
હાલો પબજી પબજી ડિલીટ કરી દીધી.
હે તો પબજી રમવા થોડુંક જવું છે, તો આવું છે ને જા.
હું આવું.
ચાલો હવે આપણે જઈ મંદિરે. કિશન ને છે ગીરી ગયો. અમે મંદિરે આવી ગયા છીએ અને કિશનભાઈ તો કુતરાને નવડાવે છે.
મોટું બોલ કિશન એ નવડાવી દે હાલ.
લે ફુવારો મરાય. હા, અહીંયા આને જો ગુરુકુળનું ભૂત જેવું નથી જે તો કરવી જ છે.
તો જીવનમાં આગળ વધશો,
હા, એટલે નપાસ થયા અમે દસમાં અગિયાર બારમામાં.
નકર તળિયામાં થાળા જ મારવા પડશે.
તે તારો ઈ તો વારો છે, તાર બાપા કે જગ્યા જ ગોતે છે. હા, તાર બાપા જગ્યા ગોતે છે.
આ સરકારી બર્થડે
હેપી સરકારી બર્થડે.
એ હાલો યાર, પારસની સ્ટોરી મૂકી, હેપી બર્થડે ભાઈ, સરકારી બર્થડે.
મુજ જાય પછી તને હું આપું મારો.
પછી હેપી બર્થડે જ અમે લખી, બીજું કઈ નથી લખતા.
આપે મુજ દે. ભૂલી જા, હું ખાશો? આખો લીધો?
Mouth freshener.
હે, આખો લીધો? હું લીધો મોઢામાં હું કીધું. હા, સ્ટોરી મૂકી હો. હું કે પાર્ટી નહીં આપું. કોઈનો બર્થડે ન હોય તો બર્થડે બર્થડે કરીને ભૂખડાને ખાવું છે. આ ભૂખડો છે, ખાવું હોય તો કઈ દે, એમને ખવડાવી દઉં.
ખવડાવી દે. હા ખવડાવી દે, ખાવું દે, ખવડાવી.
આને મતલબમાં ખાવા હાટું તું સ્ટોરી મૂકે છે એમને.
હા હા ખવડાવી દે, ખવડાવી દે, ખવડાવી.
શું ખાવું છે? મારો આ લે.
નો ખવડાવે કેવું?
હું કહું તો શું, મારો આ લ્યો એમ. તું કાંઈ નહીં ગોળે ભૂખડો થઈ ગયો. આ ભૂખડો છે ખાજરો.
અચ્છા, ખાવા તો થવું પડે.
જો પહેલી વાત કરું, આજે ખાવાની ઈચ્છા નહોતી, બરોબર? સવારે કઈ ખા સવારે કઈ ખાધું નહીં.
એટલે અહીંયા લગન લગનમાં
અહીંયા માતાજીનો માંડવો હતો એટલે બપોરે જમી આવ્યા, બરોબર?
હા હા જો કિશન છે ને હાવ ખોટુડો છે, તમને સારું લાગે?
હવે સાંજે તારી બર્થડે હે.
આ મઠ્ઠો હતો શ્રીખંડ હતો?
લિક્વિડ એક એક શ્રીખંડ હતો.
શ્રીખંડ હતો, એના કેટલા આઠ વાટકે ખાઈ ગયો હોય કિશન. પછી એમ છે કે મેં ખાઈ દઉં નહીં, આઠ વાટકે શ્રીખંડ ના ખાઈ ગયો હતો કેટલા. અને આને તો એ ઓલો ઓલા ભાઈ હતો ને, એને તો લાપસી શ્રીખંડ સોળ નાખ્યો હતો કિશન. ભાઈ આયુષભાઈ આપણી સ્ટોરી મૂકી છે, જોયું કે એક મૂકી છે કીધો
ધૂમ મચાએ.
દેખાતું નથી, બસ દેખાતું નથી, ગીતે ન સંભળાતું, હરખે દેખાય, અવાજ ના હતો.
હાલે લે. હાલો ભાઈ, અત્યારે આપણે રાત પડી કે આઠ વાગી ગયું છે. ખાઈ પીને એના ઘરે હોલ પાટ લાવવાનો છે. ટેન્ક તને વાય ભરાઈ દેવાનું છે.
આ જો, આ કેવડું મોટું બાંબુ છે જો. ઓહો એ ઓહો, જો જો કેવડું મોટું હે.
આવી ગયું ને તારા હાથ વાય. હા,
હાથમાં આમ એમ એમ ભરે એક પાક સાથે વડા પાડો ના વલ્લો બોલ્યો.
હમ તને ભરાયું હતું ને? હે.